નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચારો. સમાચારની શરૂઆત કરીશું આપણે સૌપ્રથમ પાલનપુરથી. પાલનપુર હનુમાન ટેકરી એગોલા રોડ પર "Hanuman Tekri Ka Raja" ગણેશ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આજરોજ ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. પાલનપુર એગોલા રોડ પર રહેતા વિજયભાઈ પુરોહિતના નિવાસસ્થાને ભગવાન ગણપતિ દાદાની મૂર્તિની પૂજા અર્ચના કરી ડીજેના તાલે વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા સુવર્ણભૂમિ પાર્ટી પ્લોટની બાજુમાં મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે વિજયભાઈ પુરોહિતે જણાવ્યું હતું કે એગોલા રોડ પર "Hanuman Tekri Ka Raja" ગણેશ મહોત્સવમાં અગિયાર હજાર લાડુની આહુતિ આપવામાં આવે છે, તેમજ રાત્રિ દરમિયાન જુદા જુદા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાશે અને આ ગણેશ ઉત્સવનો રંગેચંગે ઉજવણી કરવામાં આવશે.
જય ગણેશ. આજ છે ગણેશ મહોત્સવના અમારા બાવીસમા વર્ષમાં ગણપતિ દાદાનું પ્રસ્થાન થવા જઈ રહ્યું છે, જે હનુમાન ટેકરી આયોજિત ગણપતિ કા રાજા Hanuman Tekri Ka Raja ગણેશ મહોત્સવ ગણેશ યુવક મંડળ હનુમાન ટેકરીના મિત્રો અને પાલનપુર એરિયાના લોકોના સહયોગ થકી જે આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, એ આજે દાદાનો બાવીસમા વર્ષમાં મંગળ પ્રવેશ છે. અને અમે અત્રે આ અમારું એક મંડળ એવું છે, બે મિનિટ માટે વાત કરું છું કે આમાં નથી કોઈ પ્રમુખ, નહીં સભ્ય, કોઈ બી, બધું સેમ ગણપતિ દાદાના સંચાલિત આ કાર્યક્રમ થતા હોય છે. અને અત્યારે દાદાની સ્થાપના પછી અમારો ગણપતિ યાગ યજ્ઞ ચાલુ થશે, જે પાંચ કુંડીનો દસેક અગિયાર પંડિતો બેસી અને પચીસ ત્રીસ માણસો બેસીને સેમ ડે પાંચસો લાડુનો પર ડે અમે ગણેશ યાગ યજ્ઞ કરીએ છીએ દાદાનો. હા જી, ટોટલ અગિયાર અગિયાર હજાર લાડુનો પ્રસંગ થશે. એવરી ડે પચીસો લાડુનો મહાગણેશ યાગનો હવન થાય છે દાદાનો. એ નિમિત્તે સર્વ હાર્દિક પ્રજાને આમંત્રિત છે. રાત્રિ દરમિયાન એવરી ડે હવન પછી અમે રાત્રે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખીએ છીએ. અઠ્યાવીસમી તારીખે માયાભી આહિરનો પ્રોગ્રામ છે. એના પછી એક જાદુગરનો પ્રોગ્રામ છે. એક બાળકોને સ્ટેજ આપીએ છીએ, જે સંસ્કૃતિનું સિંચન કરીએ કે એના માટે, અને દાદાની પ્રાર્થનાનો કાયમી પ્રોગ્રામ હોય છે.